વાંકાનેરમાં ફિરોજબાપુની દસ વર્ષની ધતિંગલીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા.
વાંકાનેરમાં તાવીજ, દોરાના ધતિંગનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથ. પીરના નામે ધતિંગ આચરતો બાપુનો ભાંડાફોડ. દર ગુરુવારે ઘરમાં કપટલીલા આચરતો બાપુ ઝડપાયો. તાવીજ ઉપર વિધિ વિધાન કરતી સમસ્યાનો ઉકેલ બતાવતો હતો. ઓલિયાના નામે દસ ફકીરોનો જમણવારના નામે રૂપિયા વસૂલતો.
Wankaner city police station S P કચેરીની પ્રશંસનીય કામગીરી. વિજ્ઞાન જાથાનો એક હજાર બસો ત્રેસઠમો સફળ પર્દાફાશ. અમદાવાદ, મોરબી જિલ્લાના વાંકાનેરના કેરાળા ગામમાં દસ વર્ષથી ઘરમાં દુઃખ દર્દ મટાડવાનું દોરા ધાગા તાવીજ ઉપર કામ કરતા બાપુ ફિરોજ અહેમદ કાદરીની ધતિંગલીલાનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી એક હજાર બસો ત્રેસઠમો સફળ પર્દાફાશ કર્યો હતો. પીરના નામે તાવીજ બનાવી લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરી દસ ફકીરોનો જમણવાર કરવાના રૂપિયા વસૂલતા હોવાનું બહાર આવ્યું હતું.